કોણ કહે છે પ્રાણીઓમાં સંવેદના નથી હોતી? આજે એક એવી જ ઘટના બની જેના સાક્ષી સુરત પાલખી ગ્રુપના સભ્યો બન્યા છે. સુરતમાં સાધ્વીજી મહારાજે નીકળેલી પાલખી યાત્રામાં તેનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું હતું. એક શ્વાન પાલખી યાત્રામાં 5 કિલોમીટર સાથે સાથે ચાલ્યો હતો અને અગ્નિ સંસ્કાર પણ નિહાળ્યા હતા.
દીક્ષાયુગ પ્રવર્તક તપાગચ્છાધિરાજ પરમ પૂજ્ય આચાર્ય ભગવત શ્રીમદ વિજય રામચંદ્ર સુરીશ્વરજી મહારાજના સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્યદેવ શ્રીમદ વિજય પુણ્યપાલ સુરીશ્વરજી મહારાજના આજ્ઞાનુવર્તીની પ્રવર્તની પૂજ્ય સાધ્વીજી ભગવંત શ્રી અમિત ગુણાશ્રીજી મહારાજ સાહેબના નિશ્રાવર્તી પૂજ્ય સાહેબ શ્રી પિયુષ વર્ષાશ્રીજી મહારાજ સાહેબ વેસુ જીડી ગોયંકા સ્કૂલની સામે રામેશ્વરમ એપાર્ટમેન્ટના સમાધિ પૂર્વ કાળધર્મ પામ્યા હતા. તેઓ 100 વર્ષની ઉંમર અને 39 વર્ષનો સંયમ પર્યાય ધરાવતા હતા. તેમની પાલખી યાત્રા નીકળી. જૈન અગ્રણીના જણાવ્યા અનુસાર સાધ્વીજીની પાલખી યાત્રાનો પ્રારંભ થયો ત્યાં જ એક શ્વાન પાલખીની સાથે સાથે બરાબર પાલખી નીચે ચાલવા લાગ્યો હતો. થોડીવાર બધાને લાગ્યું કે બધા ભેગા ચાલી રહ્યા છે એટલે સાથે સાથે ચાલે છે. થોડીવાર બાદ લોકોએ તેને બહાર કાઢ્યો, પણ થોડીવારમાં ફરી પાછો પાલખી નીચે તે આવી ચાલવા લાગ્યો હતો. પાલખી છેક 5 કિલોમીટર દૂર ઉમરા સ્મશાન સુધી ગઈ, ત્યાં સુધી આ શ્વાન પાલખી નીચે જ ચાલતો રહ્યો હતો. સાધ્વીજીને અગ્નિદાહ આપવામાં આવ્યો ત્યારે પણ એ શ્વાન ત્યાં જ બાજુમાં ઊભો રહ્યો હતો. અગ્નિદાહ બાદ આ પાછો કેવી રીતે જશે એની ચિંતામાં પાલખીના સભ્યોએ પંપાળીને પ્રેમથી શ્વાનને ઉંચકીને ગાડીમાં મૂક્યો તો તરત જ તે ગાડીમાં ગોઠવાઈ જવા પામ્યો હતો. વધુમાં ઉપસ્થિત સૌ શ્વાનના પુણ્યને ભાગ્યશાળી ગણાવી રહ્યા હતા. લોકોને યુધિષ્ઠિર સાથે સદેહ સ્વર્ગે ગયેલા શ્વાનની વાત આજે યાદ આવી જવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.